નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે વાત કરવાના છીએ કે અત્યારે જ્યારે બદલાતી ઋતુ હોય, ત્યારે શિયાળો અને ચોમાસું બંનેની સિઝન ભેગી થઈ હોય એવું આપણને લાગી રહ્યું છે, ત્યારે આવા વખતે નાના બાળકોથી લઈને મોટા વડીલો, વૃદ્ધોને પણ અત્યારે શરદી, ઉધરસ, સળખેમ, તાવ આવી જતો હોય છે. તો જ્યારે શરદી, ઉધરસ અને તાવ, સળખેમ જેવું થઈ જાય, તમને થાય, તમારા બાળકોને કે કોઈને પણ થતું હોય, તો એની માટેનો હું તમને એક અક્ષીર આયુર્વેદિક ઉપાય બતાવવા જઈ રહ્યો છું કે જેની અંદર તમે એક ગ્લાસ ઉકાળો કરશો ને આખું ઘર પીશો તો કોઈને પણ શરદી, ઉધરસ કે તાવ આવશે નહીં. તો એની માટે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આપણે જોઈએ કે જ્યારે શરદી થઈ જાય, તાવ આવી જાય, ઉધરસ આવે, ગળામાં બળતરા થતી હોય, માથું દુખી જતું હોય, આ શિયાળાની ઋતુની અંદર આ ઘણા બધા લોકોને, લગભગ મોટા ભાગનાને શરદીને એવું થઈ જતું હોય છે. ત્યારે આપણે વાતાવરણ એટલું એકદમ ઠંડુ હોય, ખાવા પીવામાં આપણે પરેજી ના રાખતા હોય, ઠંડુ ગળ્યું વધારે ખાઈ લેતા હોઈએ છીએ, ત્યારે ઘણા બધા કારણો છે શરદીને એવું થઈ જવા માટેના. પણ એની માટે હું તમને એક જે ઉકાળો બતાવવા જઈ રહ્યો છું એ ઉકાળો તમે કરશો, તમને 100% એમાં ફાયદો થશે. તો આ જે અક્ષીર ઉપાય છે એની માટેની સામગ્રી તમે નોંધી લેજો. એની અંદર તમારે લેવાના છે 10 તુલસીના પાન, સરસ તુલસીના પાન 10 લઈ લેવાના છે. ત્યાર પછી અરડુસીના 10 પાન લેવાના. જો નાના મોટા પાન હોય તો 5 લેવા, નાના પાન હોય તો 10 પાન અરડુસીના લેવાના. અને ત્યાર પછી 10 ગ્રામ દેશી અને જૂનો ગોળ હોય તો એ 10 ગ્રામ લેવાનો, સારો ગોળ લેવાનો, જૂનો, કેમિકલવાળો નહીં, એમાં ખૂબ ફાયદોકારક થતો હોય છે. ત્યાર પછી એક વેત જેટલો ગળો લેવાનો, લીમડાની ગળો લઈ લેવાની, એક વેત જેટલો કટકો લેવાનો છે. અને આ બધું જ એક મિક્સ કરીને 1 લીટર પાણીની અંદર આ બધું જ ઉકાળી નાખવાનું, ખૂબ ઉકાળવાનું. 1 લીટરમાંથી અડધો લીટર જ્યારે પાણી રહે ત્યારે એ અડધો લીટર જે પાણી હોય છે એને તમારે એક બોટલની અંદર ભરી લેવાની. થર્મસ ગરમ બોટલ હોય, ગરમ પાણી રહેતું હોય, ગરમ ઉકાળો રહેતો હોય, એ બોટલની અંદર આપણે ભરી દેવાનું છે. આ જે ઉકાળો મિત્રો આપણે બનાવ્યો છે, તુલસીના પાન, અરડુસી, ગોળ અને ગળો, આ ચાર જ વસ્તુ મેન વસ્તુ આપણે નાખીને જે ઉકાળો બનાવ્યો છે એને તમારે દિવસમાં 3 વખત પીવાનો. દિવસમાં 3 વખત લેવાનો. સવારે લે તો ભૂખ્યા પેટે લેવો, સાંજે પણ જમ્યા પહેલાં જ લઈ લેવાનો, બપોરે પણ જમ્યા પહેલાં લઈ લેવાનો. આ ઉકાળો છે તમે જમો એ પહેલાં લેશો તો ખૂબ ફાયદાકારક થતો હોય છે. હવે આ ઉકાળો તમે દિવસમાં 3 વખત લેશો, એવું જો તમે 3 દિવસ કરશો તો તમને ક્યારેય શરદી ઉધરસ થવાની નથી. તમને શરદી ઉધરસ થઈ ગયા છે તો પણ તમારે આ 3 દિવસ ઉકાળો લેજો, તમને એકદમ સરસ જ થઈ જશે, એકદમ રેડી થઈ જશે, કોઈ દવા લેવાની પણ જરૂર નહીં પડે. જેને શરદી ઉધરસ થયા નથી એની માટે પણ આ એક બેસ્ટ ઉપાય છે. એ લેશે તો એને શરદી ઉધરસ તાવ આવશે નહીં અને ઇમ્યુનિટી પણ જળવાઈ રહેશે.
તો મિત્રો, આ જે ઉપાય તમને બતાવ્યો છે, આ વિડીયોને તમે બીજે લોકોને પણ શેર કરો, જેથી કરીને આ બદલાતી ઋતુમાં જેને પણ શરદી ઉધરસ તાવ આવી જતો હોય તો એ લોકો પણ આનાથી બચી શકે છે. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.